નમસ્તે દોસ્તો, હું છું અરુણા. અરુણાના કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે ડુંગળીના ભજીયા. જો તમને મારો આ વિડીયો સારો લાગે તો લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવજો અને શેર કરજો. ડુંગળીના ભજીયા બનાવવા માટે 2 કપ જેટલું આપણે besan લઈશું. 3 મીડિયમ સાઇઝની ડુંગળીને મેં આ રીતે કટ કરી છે, એ લઈશું આપણે, એ આની અંદર ઉમેરીએ. લીલા મરચાં 2 લીધા છે, એ આની અંદર ઉમેરીશું. થોડા લીલા ધાણા, આદુ અને લસણની પેસ્ટ, એક અડધી ચમચી જેટલો મરી પાવડર, 1 ચમચી જેટલા સૂકા ધાણાને મેં આ રીતે વાટીને લીધા છે એ ઉમેરીએ. 1 ચમચી જેટલો અજમો લીધો છે, એને આ રીતે હાથેથી મસળીને અંદર ઉમેરીશું. 1 ચપટી જેટલી હળદર, એક અડધી ચમચી જેટલું લાલ મરચું, સ્વાદ પ્રમાણે મીઠું. હવે આ બધી વસ્તુને પહેલાં આપણે હાથેથી મિક્સ કરી લઈએ. મિક્સ થઈ જાય પછી થોડું થોડું પાણી ઉમેરી અને આપણે ખીરું બનાવીશું. હજુ થોડું પાણી ઉમેરીશું, હજુ થોડું પાણી ઉમેરીશું. ખીરું આપણું બની ગયું છે. હવે આપણે 5 મિનિટ સુધી આને ઢાંકીને મૂકી દઈશું. એક કડાઈમાં થોડુંક તેલ ઉમેરી અને ગેસ ચાલુ કરી દઈએ. તેલને ગરમ થવા દઈએ. 5 મિનિટ થઈ ગઈ છે. હવે આની અંદર એક ચપટી જેટલો ખાવાનો સોડા ઉમેરીશું આપણે અને પછી મિક્સ કરી લઈએ. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે ભજીયા બનાવીશું. આ રીતે થોડું ખીરું હાથમાં લઈશું. તેલ ગરમ થઈ ગયું છે. ગેસ હવે થોડું મીડિયમ કરી દઈશું અને આની અંદર થોડું થોડું ખીરું ઉમેરીશું.
આને આપણે થોડી વાર થવા દઈશું, પછી પલટાઈ દઈશું. હવે આપણે આને પલટાઈ દઈએ. હવે આપણે આને બહાર કાઢી લઈશું. હવે એ જ રીતે બીજા ભજીયાને પણ આપણે તરવી લઈશું. આ જ રીતે હું બધા જ Bhajiya તરવીને તમને બતાવીશ.
ગરમા ગરમ ડુંગળીના ભજીયા બનીને તૈયાર છે. જો તમને મારો આ વિડીયો સારો લાગે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવજો અને શેર કરજો.